ભાવનગર શહેરના શાહગોરા ચેરિટેબલ ટ્રસ્ટ હઝરત સૈયદ સિરાજુદ્દીન બાપુ ચીરતી દ્વારા આયોજિત 27મો સમૂહ શાદી સમારોહ શહેરની ઇમામવાડા મસ્જિદની પાસે આવેલા બ્રાહ્મણ જ્ઞાતિની વાડીમાં યોજાયો હતો. સમૂહ શાદીમાં 10 દુલ્હા દુલ્હનો નિકાહમાં પાક બંધનમાં બંધાયા હતા. સંસ્થા દ્વારા દુલ્હનોને ઘરવખરીની ચીજ વસ્તુઓ પણ આપવામાં આવી હતી. તેમજ આગેવાનોએ દુલ્હા દુલ્હન તેમના પરિવારજનોને શાદીની મુબારકબાદ આપી હતી. તો આ કાર્યક્રમમાં આલિમ સાહેબો, સૈયદ સાદતો, સમસ્ત મુસ્લિમ સમાજના આગેવાનો તેમજ ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ લાલભા ગોહિલ, ભાવનગર મ્યુનિસિપલ વિપક્ષના નેતા જીતુભાઈ સોલંકી, કોંગ્રેસના પૂર્વ પ્રમુખ પ્રકાશભાઈ વાઘાણી, પૂર્વ મેયર પારુલબેન ત્રિવેદી, ઇકબાલભાઈ આરબ, રહીમભાઈ કુરેશી, રૂમીભાઈ શેખ, કાળુભાઈ બેલિયા, સાજિદ કાજી, અસલમ શેખ, આનંદભાઈ બરૈયા, અલિયાસ મલેક, મહેન્દ્રસિંહ ગોહિલ, તોસિક પઠાણ, આગેવાનો, કાર્યકરો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે હઝરત સૈયદ સિરાજુદ્દીન બાપુ ચિસ્તી, અનવર ખાન પઠાણ સહિતના આગેવાનો, કાર્યકરો મોટી સંખ્યામાં જોડાયા હતા અને સારી જહેમત પણ ઉઠાવી હતી. બ્યુરો રિપોર્ટ, KHABARGUJARATILIVE.